કેશોદ પોલીસ સ્ટેશનમાં આરોપીનું કસ્ટોડિયલ ડેથ થયું તેને લઈને વિવાદ સર્જાયો છે. પોલીસ કોર્ટના ધરપકડના વોરંટને આધારે આરોપીને પકડીને પોલીસ સ્ટેશન લઈ આવી હતી. ત્યારબાદ આરોપી ધનસુખ જયરામભાઈ હિરપરાને અટકાયત કરી પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો અને તબિયત તેની અચાનક લથડી જતા તેને પહેલાં સ્થાનિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, ત્યારબાદ વધુ સારવાર માટે junagadh લઈ જવાયો, જ્યાં મધ્યરાત્રિના સમયે પોલીસના જાપ્તા હેઠળ તેનું મૃત્યુ થયું. પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આરોપીએ કોર્ટના કામ માટે અટકાવવામાં આવે તે પહેલાં જ ઝેરી ટેબ્લેટ ખાઈ લીધી હતી. ધનસુખભાઈ હિરપરાના મોતની ઘટનાની તપાસ માંગરોળના ડીવાયએસપી કોડિયાતરને સોંપવામાં આવી છે.
આજરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે કસ્ટડી ડેથનો બનાવ જાહેર થયેલો છે, જેમાં જાહેરાત કરનાર કિરીટભાઈ જયરામભાઈ હિરપરા પટેલ, જેઓ કેશોદના રહીશ છે, કે જેઓના ભાઈ ધનસુખભાઈ કે જેઓનું મૃત્યુ થયેલું છે, જેઓના વિરુદ્ધ નામદાર કોર્ટનું ધરપકડ વોરંટ હતું, જેના કારણે કેશોદ પોલીસ સ્ટેશન ના કર્મચારીઓ તેઓને કેશોદ પોલીસ સ્ટેશન લાવેલા હતા અને તેમના ભાણેજ પણ સાગરભાઈ પણ એમની સાથે હતા. એ દરમિયાન એમની અચાનક તબિયત ખરાબ થઈ જતા તેઓને તાત્કાલિક સારવાર માટે લઈ ગયેલા રઘુવંશ હોસ્પિટલ, ત્યારબાદ ત્યારે એમ ફર્ધર તેમણે હોપ હોસ્પિટલ junagadh ખાતે પણ એમને શિફ્ટ કરેલા અને એ દરમિયાન જાણવા મળ્યું કે તેઓ સેલ્ફોસના પીકડા ખાઈ ગયેલા હતા.